હેલો ફ્રેન્ડ્સ, કેમ છો?
मैं नहीं बताऊंगा।
તો આપણે મીઠું વાળવાનું છે. પાછળવાળી લાઈન છે, આપણે વાડીથી આગળવાળી લાઈન હતી. તો આ છે જાનકી. જો આજ તો પથ્થર મારે જો, ખબર નહીં આજ શું થયું, આજ પથ્થર મારે. તો પાછળ ખંપાળો ખેંચવા આવી ગયા છીએ અમે. શેનો ખંપાળો ખેંચે છે, તમને ચાલો જોવા લઈ જાવી. આ લાઈન વાળવાની છે અને આ બાજુવાળી બે લાઈન વાળવાની છે. પાણી પીવડાવી ઠંડુ ઠંડુ, એટલે ચનાને થોડા ખંપાળા ખેંચવાની મજા આવે. તો જુઓ અહીંયા ખંપાળા ખેંચે છે અને મીઠું તો બરાબર પાડ્યું છે સનાએ, કમ્પ્લીટ મીઠું છે. અહીંયા જાનકીની મમ્મી ખંપાળા ખેંચે છે અને જાનકી બસ અમારે જાનકી હોય, તમને ખબર છે ને બધા વિડીયોમાં જાનકી ના હોય એવું બને નહીં. મીઠું ભીરું કરે હે જાનકી.
चल चल चल, निकल यहां से।
તો ચાલો આપણે મીઠું જેટલું હોય તમને દેખાડું. સામલા માપણમાં જ આવી અને મીઠું જોઈએ આપણે જેટલું છે. અહીંયા પવન ઘણો છે એટલે બોલવામાં થોડીક તકલીફ પડે છે અને વાળ પણ ઉડી જાય છે. તો જુઓ મીઠું, સોલ્ટ, નમક, કચ્છ કા નમક, મીઠું બરાબર છે. 20 દિવસનો માલ છે અને મીઠું વળી જાય પછી તમને બતાવશે. 12 ઢગલા થાય એનો પણ વિડીયો આવશે. તો આખી લાઈન વાળવાની છે અને સામે ખંભા રાખ્યા છે એ લાઈન વાળવાની છે. તો ચલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી. બાય બાય, લાઈક કરી દેજો.